તો આપણી ભેહું બધી ચરે છે અને ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અત્યારે આપણે ઊભા હતા તો એક કરામત દેખાણી, ખબર છે? સામે તડકો નીકળી આવ્યો અને વરસાદે ચાલુ છે. એવું નથી વરસાદ બંધ છે, વરસાદે ચાલુ છે ને તડકો ચાલુ છે, બે ભેગું ચાલુ થઈ ગયું. તડકો દઈએ ને વરસાદે ચાલુ. અત્યારે અંધારપટ થઈ ગઈ છે, રોડ બધો ભીનો થઈ ગયો, કેમ કે હજી ઝીણી ધારમાં જ આવે છે, ફૂલ નથી આવતો. અને આપણે જોઈએ છે ફૂલ વરસાદ, પણ ફૂલ થતો નથી. શું કરવું, આપણે કઠણાઈ લાગે છે એવું છે. આ વખતે તો આપણે બે હજાર પચીસ તો કઠણાઈવાળું જ નીકળ્યું છે. નુકસાન બહુ થયું આ વખતે અમારા. બાકી જો રોડમાં તો બધી ચડી ગઈ, કેમ કે હવે વધારે થાય ને તો હજી વાંધો ન પડે, પણ આ ધીમો ધીમો થાય ને તો ભેહું ચરે નહીં, મોઢા નાખે નહીં, કેમ કે ખડમાં પાણી ભરાય જાય ને એટલે પૂરું. પછી ખડમાં ભરાય તો વાંધો નહીં, બાકી આ કુવાડીઓ મરે નહીં એનો વાંધો પડે. આ કુવાડીઓ વધી ગયો, હવે ખડ થવા દેતો નથી, ખડ બારી નાખે. અને કુવાડિયાની વચ્ચે બીજું કાંઈ નહીં તમને જોવા મળે, ખડ તો છે જ નહીં, કુવાડીઓ જ ઊભો બધે. આ વાંધો પડે. અત્યારે જો ચરતી ચરતી જાવ ચરશે, નકર ઘરે જવા દે હું પછી ધીરે ધીરે. પાડો તો ત્યાં બે ફાર્મ રખડે છે, કેમ કે બીજી ખડેલી લગભગ હીટમાં હોય એવું લાગે છે. હશે એ તમને આગળ દેખાડીશ. તો અત્યારે આપણો પાડો ફાઈટો છે, બે ફાર્મ થઈ ગયો છે. જો હવે ભડકે જવા નહીં, નકર કપડાં બગડી નાખે. હમણાં જ કલર બદલાવી દે કપડાનો, કેમ કે ખાડામાં હજી માંડ માંડ હજી પાણી હુકાણું હતું. એટલે વરસાદ રેડો કરી નાખી ગયો હતો, પણ વાંધો ન આવ્યો, ખાડો ન ભરાણો. પણ જોઈએ ખાડો ભરાય ને ભૂકા કાઢે ને એવું. બાકીની બે બધી જો મંડાણીયામાં છૂટી છવાય બધી, અડધી અંદર વહી ગઈ, અડધી જો પાછો નીકળો મેકઅપ કરી. તો અત્યારે આપણે છે ને સવારમાં ભેહું બધી હાંકી નાખી છે, ધીરે ધીરે બધી આવે છે, પાણીમાં નીકળી છે. હવે ઓલી બે નદીમાં નથી હાંકી, કેમ કે નદીમાં જો હાંકશે ને એટલે બધી પાણી બે હજાર નીકળશે નહીં. હા તો આ બાજુ હાંકી, મોટા ઝાડવા છે ને એની ઓલી બાજુ થઈને આ સીધા નીકળી જાઉં ઓલે પટામાં. હા ત્યાં બધા આવી જાય, અડધીનો જે અંદર ચરે છે. તો આપણે બધી ભેહું લઈને આવતા રહ્યા હતા આ બાજુ રોડ કાંઠે. તો બધી ભેહું આપણે આ બાજુ ચરે છે આરામથી. ખડ તો હવે રહ્યું નથી એટલે પછી ચકરું મારે બિચારી ખાલી.
બધી જો વારા ફરતી આગળ પાછળ આગળ પાછળ ચૈરા કરે ને. અને એક ચીજ તમને દેખાડું હવે. તમે આ જોઈ શકો છો, ડ્રમ છે જે ન્યારામાં બનાવી અને રિલાયન્સમાં જાય છે. તો કેવડું મોટું છે ને તમે ખાલી કોમેન્ટ કરજો આવો. અને આ ટાયર એટલા બધા છે, તમે ખાલી વિચારમાં પડી જાઓ કે એના ટાયર કેટલા છે. કોમેન્ટ કરશો આમાં કેટલા ટાયર હશે અટકરે. જો કે મેં હિસાબ કરીને તમને કહીશ કેટલા ટાયર છે ને. અત્યારે આપણી જે ભેહું અહીંયા રખડે છે પાટિયા પાસે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ભાગી ગઈ, ચરતી ચરતી આમણી નીકળી ગઈ પાછી. ચરવું છે ને કે. અને હા, મેં જે ડ્રમ તમને દેખાડી દીધા આગળ, કેવડા મોટા છે કોમેન્ટ કરજો. જોયા છે પેલા એ કોમેન્ટ કરજો, કેમ કે આપણે હાઈવે રોડ પાસે રહી એટલે હાઈવે રોડ પાસે જમે જડી જ જાય. હવે છે ને આ ડ્રમ ચાલુ થયો છે, આની નોર્મલ સ્પીડ છે, એટલે રિવર્સ લે છે. કેટલી સ્પીડમાં જાય છે જો તમને એમાં એક મોબાઈલ હલે છે, મોબાઈલ નથી હલતો. ડ્રમ છે ને એ ધીરે ધીરે રિવર્સ લે છે, ત્યાંથી એ પછી રોડ ચડાવશે, એટલે આ સાઈડ કરશે બંધ, એટલે આ ડબલ પટ્ટી રોડ કરવું પડશે, કેમ કે ઓલા એક પટ્ટીમાં જ નીકળશે ગાડીઓ. હવે છે ને આ રોડ ડબલ પટ્ટી આવક જાવક બે માટે ચાલુ કરવો પડ્યો, ઓલી બાજુ બંધ કરી નાખ્યો. હવે છે ને આ તાર ઉતારશે આગળના, કેમ કે હમણાં મજૂર માથે ચડી જાય ને એક ડ્રમ માથે ચડાવશે, એક પટ્ટે ચડશે ને એટલે પછી બીજો ચડાવશે. ને આપણી ભેહું પણ હાલી નીકળી. અને આજે આ રોડ ઉપર ટ્રાફિક થઈ જાય ફૂલ, કેમ કે સિંગલ પટ્ટીની ગાડી ડબલ થઈ જાય. તો અત્યારે છે ને આપણે ભેહું ચરે છે, બે ત્રણ આ બાજુ છે ને બે ત્રણ આ બાજુ છે, ને સામે ત્યાં ડ્રમ પાછો આવે છે ને બીજો ડ્રમ અહીંયા છે. જો કંઈ ગામ આખાટું બુક કરવું હોય તો કરી લેજો રોડ માથેથી, કેમ કે ગામમાં પહોંચાડવામાં એક બે મહિના લાગશે, કટકા કરીને પહોંચાડવું પડશે. એ હાલે છે, સ્પીડ જોઈ લ્યો કેટલી સ્પીડમાં હાલે છે. આ લાઇટના થાંભલાથી ઊંચું છે, કેમ કે આપણે નીચાણ વિસ્તારમાં ઊભા છીએ એટલે લાઇટના થાંભલામાં તાર તમને ઊંચા દેખાતા હે, ઊંચા નથી. અને સામેથી બીજું આવે છે, આટલી જ સ્પીડમાં હાલશે, આનાથી વધુ સ્પીડ ન લઈ શકે. સાવ સ્લોમાં જાય છે.
દસ બાર કિલોમીટર કાપવું હોય ને તો આને ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસ લાગી શકે. તો કે આટલી સ્પીડમાં તો બે દીમાં પહોંચી જાય તો મને ખબર છે, પણ કેમ કે સ્પીડમાં આગળ ટ્રાફિક જામ ઓછું કરવું પડશે, રસ્તા બંધ કરવા પડશે, પાછા માથે લાઇટના તાર આવતા હોય એ બધા આગળથી કટિંગ કરવા પડશે ને તે પછી આગળ નીકળી શકે. એના હિસાબે થઈને આ ચારથી પાંચ દિવસ માથે લઈ જ જાય પહોંચવામાં. કેમ કે આગળ રસ્તો જરાક ખરાબ હશે એટલે તો પાછો રિપેર કરવો પડશે તાત્કાલિક, નકર આ નીકળી ન શકે. અને બીજું હજી આવે નિરાતે આવ તમને નજીક દઈને દેખાડો હમણાં, કેમ કે આપણે ભેહું છે ને પાછી વાર નાખે, નકર ભેહું ભાગી જાય પાછી. તો આપણે છે ને ઘણા દૂર છીએ અહીંયા, તો હજી સ્પીડમાં કેટલો છે ભાઈ, ખાલી નિરાતે હાલ્યો જાય છે નીચે, એટલી સ્પીડ છે. તો આપણે પાછળ તમે જોઈ શકો છો ડ્રમ કેવડું મોટું છે, આખો ફોનમાં તો આવે એમ નથી, કેમ કે આખું હમાતું જ નથી આ. આપણે જે હાઇટનું કાંઈ ના આવે. તો આ મશીન બીજું પહોંચી આવ્યું છે, ઓપરેટ કરે છે ને ભાઈ, આગળ હાલે છે. અંદર માણસ બેઠા નથી, કોઈ આખો ડ્રાઈવર નથી, રિમોટ કંટ્રોલ છે બધું. આગળનો જે એન્જિન ભાગ છે તો આપણી પાછળ આવે છે ડ્રમ, આપણા પણ સાઈડ સાઈડમાં જ હાલી છે. કે આપણે બેહું આ બાજુ ચડતી હતી, કેવડું મોટું છે. તો અત્યારે છે ને ભાઈ રોડ ટપાડે છે અને વાગી ગયા છે બાર, સાડા દસ વાગ્યાનો સામે પાટીએ જ નીકળ્યો હતો, જાખરના પાટીએથી અડધા કિલોમીટરનું છે. અને અત્યારે છે ને ટ્રાફિક થઈ ગઈ જામ આ બાજુ. એનું કારણ છે કે આપણે છે ને આગળ ઓવરબ્રિજ થઈ જાય છે, જે ફુલઝર નદીવાળો પુલ છે ને એ ક્રોસ નથી થઈ શકે એમ, કેમ કે હાઇટ વધુ થઈ જાય અને આટલું બર ન કરી શકે, કેમ કે હાઇટ વધુ થઈ જાય એટલે એને પડવાની બીક રહી શકે. એટલે એક તો ટપાડી લીધું છે, બીજું ટપાડે છે, કેમ કે અહીંયા ટપાડવામાં લઈને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે એકને ટપાડવા માટે. ખાલી ક્રોસ કરે છે રોડ, ઓલા પટામાં હતું પણ હવે આ પટામાં કરશે. ભાઈ હાલે કેટલું માણસ હાલતું હોય ને એટલું જ હાલે, એટલી સ્પીડ છે. અને આના ટાયર કેટલા હશે ખબર? આપણે એક સિંગલ ટાયર ગણેલું હતું એક પટ્ટામાં અઠ્યાવીસ ટાયર નીકળ્યા છે. એટલે હવે એવી રીતે આઠ ટાયરનું જોટું પડે, ચાર જોટા છે એટલે આઠ ટાયર થયા. અઠ્યાવીસ ગુણ્યા કરી નાખીએ કેટલા થાય. આ એક ડ્રમના વાત કરું છું, આગલા વધારે છે.
ભેહું બધી આવે છે આપણી આ બાજુથી. અત્યારે આપણે આવી ગયા છે ભૂલિયા નીચે. ગાડી તો ડ્રમ નીકળી ગઈ છે હવે, અને એમાં આપણે હિસાબ કર્યો હતો ટાયરનો, તો આગળ મેન ચાર આવે ને એવી રીતે ચાર જોટા છે, એટલે આઠ ટાયર છે. અને ઊભા પટ્ટામાં અઠ્યાવીસ ટાયર આવે છે, એ સિંગલ ટાયર અઠ્યાવીસ ગુણ્યા કરીને આઠ કરી નાખજો એટલે બસો ને ચોવીસ ટાયર છે હતા ખાલી એક જ ડ્રમમાં. ડ્રમ જે મોટું ડ્રમ હતું ને એના એટલા ટાયર હતા, બસો ને ચોવીસ ટાયર. અને બીજું હતું એ બસો ને ચોવીસ વાળું બીજું હતું. તો એટલા ટાયર ખાલી એક ડ્રમને ખાલી ખેંચવાનું લઈ પહોંચાડવાનું હતું. જે નિયારા કંપની છે ત્યાંથી લઈ અને રિલાયન્સમાં પહોંચાડવાનું હોય, તો રિલાયન્સમાં જતું હોય ને એટલે આ પણ ફૂલ્યો હોય ને હજી આપણે વાંધો નથી. આ ફૂલિયો કમજોરમાં હતો ને એટલે એના હિસાબે છે ને આના ઉપરથી લીધું હતું પહેલાં. અને પછી આગળનો જે ફૂલિયો હતો ને એ પલટી મારી જાય એમ છે ગાડી. ડ્રમ હોય કેમ કે ત્રાસું થાય એટલે પલટી મારી જાય, એટલે એને ગાડી આ બાજુનો ફૂલિયો ટપાડી લીધું હતું. પછી જે આ પટ્ટાનો ફૂલિયો જાય છે ને એ નવો બનેલો છે આખો, તો એના માથે ગાડી લીધી અને બાકી ભેહું આપણે ચરે છે આરામથી પાણીમાં બેસી ગઈ હતી અત્યારે. હવે પાછી નીકળી ગઈ ગાયો આગળ ચરવા નીકળી એટલે ભેહું બધી નીકળવા માંડી. જોકે હજી તો ઘણી ઓછી લાગે છે, ચાંદરી બે દેખાતી નથી એટલે વળી હાંકવા જવું જોઈએ. એમ પાણીમાં બેહતી નથી, જીવાત એવી છે ને ઝીણી, અને માછલી થઈ નથી એટલે જીવાત વધી ગઈ છે, તો એના હિસાબે ને માલ બેહે નહીં પાણીમાં વધારે. બનીને ખંજર ઉપડી માથા મારવા માંડી ગાય ઘા. અત્યારે જો ઘડીક વાર અહીંયા રખડી પાણી પી લઈએ ને દૂધ, ને હવે પાછી જવા દે ઘરે. આને હાંકી લઈ. અને એ ડ્રમ હતા, વિચાર કરો ખાલી એમાં ઘઉં ચોખા ને એવા ભરી નાખી બાજરો, દસ વર્ષ સુધી એક આખા ગામને જોવું ન પડે અનાજનું, કેમ કે બગડે નહીં કાંઈ નહીં, ફાયદો કેટલો થાય. એવડું મોટું ડ્રમ હતું, દસ વર્ષ સુધી એક ગામ એક કા બે ગામને આરામથી અનાજ પૂરું પાડી શક્યા, એટલો સ્ટોર થઈ શકે એમાં. એને ભરવામાં દસ વર્ષ લાગ્યા, સમજી ગયા. તો અત્યારે આપણે બેહું નાખી લઈ બધીને, અડધો ખાડો આપણો અહીંયા ચરે છે. આ બધી નીકળવું નથી હજી આગળ, ખબર પડી ગઈ બધી હવે. હાલો પાડણ બધા જોવા માંડ્યા અહીંયા. પાડાને જાવ તો ઓલી બાજુ ચરવા, પણ મેં વાર નાખીને પાછી એટલે ભાગી આવ્યો પાછો આ બાજુ ચરવા. હવે આને હાંકીને જવા દેવાના, બધાને ભેગા કરી.